નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં ચાલુ કથા વચ્ચે કથાકાર ત્યારે જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. આ કથા દરમિયાન ત્યારે અચાનક તબિયત નાદુરસ્ત થતાં જિગ્નેશ દાદાને તાત્કાલિક સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થ લઈ જવામાં આવ્યા હતા. વધુ આપને મિત્રો આપને વાત કરીએ તો તબીબે તપાસ બાદ હાલ કથાકાર જિગ્નેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આણંદમાં કથા દરમિયાન જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. આથી તેમને ત્યારે મિત્રો એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જોકે મિત્રો ડૉક્ટરે કહ્યું છે કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી. જોકે હોસ્પિટલમાંથી ત્યારે જિગ્નેશ દાદાને રજા આપવામાં આવી દીધી છે. જોકે જિગ્નેશ દાદા હવે હોસ્પિટલમાં નથી રહ્યા. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.